ચાલ, હવે કર.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
સરસ. તો હવે 9 તારે કૂદકા મારવાના છે. હવે ગણ.
1, 2, 3, 4, 5, 6, 7, 8.
હવે 8 આમાં ગણ, અહીંથી એકથી
1, 2, 3, 4, 5, 6, 7, 8.
સીધું અહીંયા આવતું રહેવાનું ગાડી પર.
3, 4, 5, 6, 7, 8, 9. 2, 3, 4, 5, 6, 7, 8, 9.
કેટલા થયા?
1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3. 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6.
હવે અહીંયા જુઓ, તારે કેટલા કૂદકા મારવાની જરૂર છે? 1, 2 અને 3. તારી પાસે 6 આયા, તારે એટલો કૂદકો વાગશે નહીં, બરાબર? ફરી દાવ લે, ગણો તો.
1, 2, 3, 4, 5.
5 થયા ને? તારે તો 3 જ કૂદકા મારવાના છે. હે, ચાલો કરણને આપી દે.
1, 2, 3, 4, 5, 6, 7. 2, 3.
એક, બે, ત્રણ.
સરસ. ચાલો, કોણ જીતી ગયો? ચાલો, બધા તાલીઓ પાડો જોરદાર.
Thank you.